આપણો જે ઉના નવા બંદર પોલીસ ની જે બોર્ડર છે એ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવને અડીને આવેલી છે ગુજરાતમાં દારૂબંધી છે જ્યારે કેન્દ્ર શાસિત પ્રદેશમાં દારૂબંધી નથી આ અને નાતાલ વેકેશન દરમિયાન મોટી સંખ્યામાં ગુજરાત અને બહારથી ટુરિસ્ટ દીવ અને આજુબાજુના વિસ્તારમાં આવતા હોય છે આ ધ્યાને લઈ અને નવાબંદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તળ અને નળિયા માંડવી ખાતે બે જગ્યાએ વાહન ચેકિંગના પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે આ બંને જગ્યાએ સધન રાઉન્ડ રાઉન્ડ ધી ક્લોક વાહન ચેકિંગ કરવામાં આવશે જેમાં પીએસઆઈ ત્યાંના ઇન્ચાર્જ પીઆઈ એની સીધી દેખરેખની છે અને પોલીસ જીઆરડી અને એસઆરડીના મળીને કુલ છવ્વીસ માણસોનો ઉપયોગ કરી અને બે સીટમાં રાઉન્ડ ધ આજથી જ વાહન ચેકિંગ શરૂ કરવામાં એ વાહન ચેકિંગ એક તારીખ સુધી ચાલુ રાખવામાં આવશે તો આ વેકેશન માહોલ છે લોકો આનંદ ઉલ્લાસ માટે એન્જોય કરવા માટે દીવ અને આજુબાજુના વિસ્તારમાં આવતા હોય છે મારે જે પર્યટકો આવે છે એમને એક જ વિનંતી છે અને હું આશા રાખું છું કે તેઓ જે ગુજરાતમાં દારૂબંધી છે એ ધ્યાને રાખે અને વાહન વ્યવહારમાં પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરે કોઈ પણ વ્યક્તિ જો પીધેલી હાલતમાં પણ વાહન ચલાવશે તો એના માટે પોલીસ કાયદેસર કાર્યવાહી કરશે તો એવી હાલતમાં વાહન ચલાવવાનું ટાળે અને પોતાની સેફ્ટી પ્રથમ રાખે એવી હું અપેક્ષા રાખું છું